15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ આઝાદ થયો અને 79 વર્ષ બાદ ફરી એકવાર આપણે 15મી ઓગસ્ટની ભવ્ય ઉજવણી કરવા જઈ રહ્યા છીએ, ત્યારે મહેસાણા જિલ્લાના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ એવા જયદેવસિંહ ચાવડાનું એક નિવેદન સામે આવ્યું છે. તેઓ કહી રહ્યા છે કે ગોરા અંગ્રેજોથી તો આપણે આઝાદ થઈ ગયા, પરંતુ આ કાળા અંગ્રેજોથી ક્યારે આઝાદી મળશે? આ વિવાદિત નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે જયદેવસિંહ ચાવડા?
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. હું છું આપનો જયદેવસિંહ ચાવડા, એડવોકેટ, મહેસાણાથી. સૌથી પહેલાં તો આપના તમામ દર્શકોને મારા સ્વાતંત્ર્ય દિવસના માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણે આઝાદ થયા, જેના અંદર આપણા હજારો લાખો સ્વતંત્ર સેનાનીઓ એ વખતે બલિદાન આપ્યા અને પોતાના સર્વોચ્ચ બલિદાનથી આપણને આઝાદ રહી શકીએ અને આપણું પોતાનું બંધારણ હોય, લોકશાહી હોય, એના માટે એમણે સર્વોચ્ચ બલિદાન આપ્યા. એ તમામ દિવંગતોને મારા સત સત નમન અને આપ સર્વેને શુભેચ્છાઓ. પરંતુ આપણે જોઈએ તો આપણે ધોળા અંગ્રેજોથી તો આઝાદ થઈ ગયા, પરંતુ કાળા અંગ્રેજોથી આઝાદ ક્યારે થશે? ક્યારે ગુજરાતનો આત્મા જાગશે? કાળા અંગ્રેજો એટલે વ્યાજખોરો, કાળા અંગ્રેજો એટલે અનાજ ચોરો, કાળા અંગ્રેજો એટલે વોટ ચોરો. આ તમામ જોઈએ તો કાળા અંગ્રેજો જોઈએ તો ભૂમાફિયાઓ, કાળા અંગ્રેજો જોઈએ તો આપણી બહેન દીકરીઓ અત્યારે રાત્રે ફરી નથી શકતા. એ લોકોની ગુનાખોરીના કારણે, એ લોકોના બુટલેગરોના કારણે, અત્યારે ડ્રગ્સ એડિક્ટના કારણે આપણી મહિલાઓ સુરક્ષિત નથી. આપણા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જાય છે તો પરીક્ષા સુધી, કેન્દ્ર સુધી પહોંચે, પરંતુ પરીક્ષા લેવાશે કે નહીં લેવાય એ નક્કી નથી, કારણ કે ગમે ત્યારે પેપર ફૂટી જાય. આ તમામ સંજોગોમાં જોતા આપણે આ કાળા અંગ્રેજોના આપણે ગુલામ થઈ ગયા છીએ. તો પરમ કૃપાળુ પરમાત્માને આપણે પ્રાર્થના કરીએ છીએ કે ગુજરાતનો આત્મા જાગે અને આપણો દેશ, આપણું ગુજરાત સ્વતંત્ર થાય આ કાળા અંગ્રેજોથી. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.
ભાવસાર સાથે bureau report, Today Gujarati News.